નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આરોગ્ય વિભાગના આ કર્મચારીઓના વેતનમાં આખરે વધારો કરવામાં આવી રહ્યો છે. લાંબા સમયની માંગ પછી આરોગ્ય વિભાગના વેતન માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આ એક મોટો નિર્ણય લેવાયો છે. આ સેવા આપતા તબીબોના વેતનમાં વધારો જાહેર કર્યો છે, તેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વિગતવાર જોઈએ તો ગુજરાત સરકારનો વધુ એક હિતલક્ષી નિર્ણય લેવાયો છે. રાજ્યની જિલ્લા હોસ્પિટલ, પેટા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા ખાનગી વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કરાયો છે. તેમજ સરકારી અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજોમાં visiting surgical, non surgical super સ્પેશિયાલિસ્ટના પ્રતિદિન વેતનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં સીએમ સેતુ યોજના અંતર્ગત એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રાજ્યની જિલ્લા હોસ્પિટલો, પેટા જિલ્લા હોસ્પિટલો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા વિઝિટિંગ તજજ્ઞ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કરવામાં આવી રહ્યો છે. આ અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની જિલ્લા હોસ્પિટલો, પેટા જિલ્લા હોસ્પિટલો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા તમામ પ્રકારના ખાનગી વિઝિટિંગ તજજ્ઞ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને સીએમ સેતુ યોજના અંતર્ગત રોજના લઘુત્તમ ત્રણ કલાકની ફરજિયાત સેવા બાદ પ્રતિદિન રૂપિયા ચાર હજાર બસો માનદ વેતન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અગાઉ પીડિયાટ્રિશિયન અને જનરલ ફિઝિશિયનને પ્રતિદિન રૂપિયા ત્રણ હજાર અને તે સિવાયના અન્ય તજજ્ઞ ડોક્ટર્સને પ્રતિદિન રૂપિયા બે હજાર માનદ વેતન આપવામાં આવતું હતું. તો વિઝિટિંગ એક્સપર્ટ પીડિયાટ્રિશિયન અને જનરલ ફિઝિશિયન પહેલાં ત્રણ હજાર પ્રતિદિન રોજના લઘુત્તમ ત્રણ કલાકની સેવા ફરજિયાત હતી. હવે બેતાલીસો રૂપિયા પ્રતિદિન તમામ પ્રકારના ખાનગી વિઝિટિંગ સ્પેશિયાલિસ્ટને ચૂકવવામાં આવશે. ક્રમ એક સિવાયના અન્ય તજજ્ઞ ડોક્ટર્સ માટે પહેલાં બે હજાર પ્રતિદિન રોજના લઘુત્તમ ત્રણ કલાકની સેવા ફરજિયાત હતી. હવે બેતાલીસો પ્રતિદિન તમામ પ્રકારના ખાનગી વિઝિટિંગ સ્પેશિયાલિસ્ટને ચૂકવવામાં આવશે. ક્રમ એક સિવાયના અન્ય તજજ્ઞ ડોક્ટરો માટે જે આપણે જોયું તેમાં બે હજારની જગ્યાએ હવે બેતાલીસો ચૂકવવામાં આવશે. Visiting non surgical super specialist પહેલાં આઠ હજાર પાંચસો રોજના ત્રણ કલાક ફરજિયાત હતા. હવે આઠ હજાર પાંચસો રોજના લઘુત્તમ ત્રણ કલાકની સેવા ફરજિયાત કરવામાં આવી રહી છે. તેમજ સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ તમામ તબીબોની વાત કરીએ તો પહેલાં સત્યાવીસો પ્રતિ ત્રણ કલાકના હતા, હવે આઠ હજાર પાંચસો રોજના લઘુત્તમ ત્રણ કલાકની સેવા ફરજિયાત રહેશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યની સરકારી મેડિકલ કોલેજો, જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો, સંલગ્ન હોસ્પિટલોમાં ફરજ બજાવતા વિઝિટિંગ નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટને ત્રણ કલાકની ફરજિયાત સેવા બાદ રોજના રૂપિયા આઠ હજાર પાંચસો અને સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ તબીબોને રૂપિયા સત્યાવીસો આપવામાં આવતા હતા, જેમાં સુધારો કરીને સર્જિકલ અને નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટને રોજના લઘુત્તમ ત્રણ કલાકની ફરજિયાત સેવા બાદ પ્રતિદિન રૂપિયા આઠ હજાર પાંચસો મુજબ માનદ વેતન આપવાનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.